રાત્રિમાં 500 પરમહંસો બનાવનારા ભગવાન સ્વામિનારાયણના દૈવતની ઝાંખી સૌને સ્વામીશ્રીમાં મળી તારીખ 12 એપ્રિલના સુપ્રભાતે. આ દિવસે તેઓએ 206 સુશિક્ષિત નવયુવાનોને એક બેઠકે દીક્ષિત કરી અમર ઇતિહાસ સર્જી દીધો. સમસ્ત વિશ્વ સ્વામીશ્રીના આ સામર્થ્યને વિસ્ફરિત નેત્રે નિરખી રહ્યું. આવો આપણે પણ તેને નિહાળી ધન્ય થઈએ.
આજે 12 એપ્રિલનો દિવસ છે. આજથી 43 વર્ષ પૂર્વે 1981 12 એપ્રિલે પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજે એક સાથે ભણેલા ગણેલા નવયુવાન 200 સંતોને દીક્ષા આપી હતી. એમાંથી 159 પાર્ષદ દીક્ષા અને 35 એ સંત દીક્ષા, ભાગવતી દીક્ષા આપી હતી અને 7-8 જેટલા સાધકોને પણ સાધક દીક્ષા આપી હતી. તો આજે એમની સ્મૃતિમાં, અહીંયા આ દિવસની સ્મૃતિમાં આપણે આ કીર્તન અક્ષરજીવન સ્વામીએ, ત્યાં આગળ કહેવાતું કે અક્ષર છાનો ન રહે, તો એ અક્ષરજીવન સ્વામીએ આ કીર્તન સરસ બનાવેલું અને તે વખતે કૃષ્ણપ્રિય સ્વામીએ ગાયું હતું. હાલો જુવાનડા હરિવર વરવા હેલો પડ્યો, હાલો જુવાનડા હરિવર વરવા હેલો પડ્યો, હેલો પડ્યો રે, હેલો પડ્યો રે, હેલો પડ્યો રે, હેલો પડ્યો રે, હરિવર વરવા હેલો પડ્યો, હરિવર વરવા હેલો પડ્યો. હાલો જુવાનડા હરિવર વરવા હેલો પડ્યો. 84 લાખ દેહ ભમતા રે ભમતા, 84 લાખ દેહ ભમતા રે ભમતા, અવસર અણમોલ આવી ચડ્યો, હરિવર વરવા હેલો પડ્યો. હાલો જુવાનડા હરિવર વરવા હેલો પડ્યો. દૈહિક નાતા જૂઠા કરીને તમે, દૈહિક નાતા જૂઠા કરીને તમે, આત્મ સગ પણ વાલું કરો, હરિવર વરવા હેલો પડ્યો.
હાલો જુવાનડા હરિવર વરવા હેલો પડ્યો. નાશવંત દેહથી અવિનાશીને તમે, નાશવંત દેહથી અવિનાશીને તમે રાખો રુદિયે ભવથી તરો. હરિવર વરવા હેલો પડ્યો. હાલો જુવાનડા હરિવર વરવા હેલો પડ્યો. ફોજું વિષયની આડી આવે છે વીરો, ફોજું વિષયની આડી આવે છે વીરો, ત્યાગની શમશેર કૂદી પડો. હરિવર વરવા હેલો પડ્યો. હાલો જુવાનડા હરિવર વરવા હેલો પડ્યો. ભગવા ધ્વજ તમે હાથ ધરીને હાલો, ભગવા ધ્વજ તમે હાથ ધરીને હાલો, સગળી દિશામાં ઘૂમી વળો. હરિવર વરવા હેલો પડ્યો. હાલો જુવા નડા હરિવર વરવા હેલો પડ્યો. જગથી નિરાળા તમે હંસ બનીને હાલો, જગથી નિરાળા તમે હંસ બનીને હાલો, અક્ષર આભમાં ઉડી પડો. હરિવર વરવા હેલો પડ્યો. હરિ જુવાનડા હરિવર વરવા, હરિવર વરવા, હરિવર વરવા હેલો પડ્યો.